જય સોમનાથ. કેમ છો બધા મજામાં? આપ સૌ જોઈ રહ્યા છો અત્યારે નદી અને દરિયાનો સંગમ. આપણે બધાને ખ્યાલ છે કે નદીનું પાણી દરિયામાં જાય છે, પણ એ ત્યાં જતું હોય, કેવી રીતે જતું હોય છે એ તમે જોઈ શકો છો. અત્યારે ચોરવાડ એટલે અમારા વિસ્તારની સૌથી મોટામાં મોટી નદી ચોરવાડની અંદર આવેલી, કે જ્યાં મેઘર ભરતી ડેમ આવેલો છે. ખૂબ વિશાળ ડેમ છે. આ ડેમમાંથી જે પાણી છોડવામાં આવે છે, ઓવરફ્લો થાય છે પાણી, અને આ ચાર પાંચ નદીઓનું એકઠું થઈને પાણી થાય થાય છે. અને અહીંયા સ્મશાન આવેલું તમે જોઈ શકો છો અહીંયા, અને નાગાગુરુનું મોટું મંદિર આવેલું છે. ત્યાં નદી અને દરિયાનું સંગમ ભેગું થાય છે. આની વિશેષતા એવી હોય છે કે સામાન્ય એવી રેતી હોય છે દરિયાની. દરિયાની રેતીની અંદર ખાલી માત્ર એક લીસોટો કરવામાં આવે અને એ લીસોટાના માધ્યમથી એટલું મોટું વિશાળકાય રૂપ આ આખું લઈ લે છે પાણી. દરિયો અને નદીનું સંગમ.